જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ. હવાર હવારે ઉઠી ગયા 8:30 વાગ્યામાં અને હવાર હવારમાં જ અમારે મહેમાન આવ્યા છે. મોટભાઈની રાતે 11 વાગે આવ્યા છે રાજકોટથી ટ્રાફિકમાં. અને જો અમારે મહેમાન આવી ગયા છે, મારા બા અહીંયા વોટસીટ ઉપર બેસી ગયા છે અને મહેમાન આ અમારે રસોઈ વિથ અમીષાના ઓનર પેજના. અને અમારે છોટું શું લઈને આવ્યું? ચાલ, એ શું છે? શેની? હતું જ નહીં. અને અમારે જાય છે આટો.
આટો નહીં, આઠો.
હા, આઈટમનો આટો એકાદો સડે તો. ચાલો, જો મસ્ત મજાની પારવણ થઈ ગઈ છે અને વૈધા છે હું ને મારા બા બે. બધા વહી ગયા છે હાથમ આઠમ કરવા. હું, મારા બા ને મારા બાપા ત્રણે વૈધા છે ને મારા બાપા ગયા દવા છાંટવા. તો થઈ જાય, આપણે વાડીએ ગાડી લેવા જવાનું છે, જઈએ બૈડિયા. હા, આંબાલાલ છે ને જેટલી આગાહી કરે છે ને એટલો અમારે ગામડે જો તડકો બહુ પડે છે. જો તો મિત્રો, જો વાડીએ આપણે આવી ગયા છીએ અને વાડીએ હાલે છે દવા છાંટવાનું કામ. જો બાપા દવાના ડબલા તોડે છે અને જે એક માણસ અમે દાળીઓ કે દાળીઓ કર્યો છે દવા છાંટવાનો ને આમાં ઈરુની દવા છાંટાય છે. ઈરું બહુ આવી છે સોયાબીનમાં એમ કહેતા હતા બાપા, એટલે દવા છાંટી છે. જો આઈટમ ગયા છે એટલે ચા બનાવવાનો વારો આવ્યો છે ને મારા બાપા જોવે બહારથી. ચા બનાવવાનો વારો આવી ગયો છે આપણો. વરસાદ થઈ ગયો છે ચાલુ. જો અમે ગયા હતા વાડીએ દવા છાંટવાને, જો વરસાદ આવ્યો છે, પંપળા લઈને એવા ઘીરે ધીમો ધીમો આવે છે. તો મિત્રો, જો આજનો દિવસ આમનામ નીકળી ગયો છે અને અમે અટાણે હાંજના ભોજનમાં લઈ આવ્યા છીએ પાઉંભાજી. એ પાછી બૈડિયાની પ્રખ્યાત પાઉંભાજી લઈ આવ્યા છીએ અને ખાઈ લેવાનું શાંતિથી. બાકી તો આઈટમ ગયા છે એટલે અમારે ઘીરે કોઈ કંઈ બનાવ્યું નથી. અને અમારું ધાબુ જોઈ લ્યો, કાંઈ ઘટે. જો ઓલી નારિયેળી વાળી વાડી છે ને પાછળની, ત્યાં અમારી વાડી છે, ઘરથી તદ્દન નજીકના ગોદરેજનું એસી. તો ચાલો, આજ માટે આટલું જ છે અને કાલના વ્લોગમાં કાલે અમારે જવાનું છે ભાઈ બગડું. ગોપાલભાઈ ઇટાલિયાના શું કહેવાય મિટિંગ છે અને છે નંદ ઉત્સવ બગડું ગામમાં. તો અમે સવારે જવાના બગડું. તો ચાલો મળીએ આગળ આજે. જય માતાજી.